હેલો ફ્રેન્ડ્સ, તો આજે મેં કંઈક અલગ કોન્ટેન્ટ વિચાર્યું છે. આજે હું બનાવવાની છું ઘરે દહીંમાંથી શિખંડ. કેમ કે શિવરાત્રિ આવે છે તો બધા ફાસ્ટ તો રહેવાના જ હશે. તો એની માટે મેં અહીંયા 1 લીટર દૂધને પહેલાં દહીં બનાવી નાખ્યું છે અને દહીં બનાવીને પછી એને એક સુતરાઉ કાપડમાં એ દહીંમાંથી પાણી બધું બહાર કાઢવાનું છે. એટલે સુતરાઉ કાપડની અંદર આપણે દહીંને બાંધી દઈશું. દહીં બાંધી દેવાથી એની અંદરનું જેટલું પાણી હશે ને એ બહાર નીકળી જશે અને દહીં એકદમ કડક અને મસ્ત સ્મૂથ આઈસ્ક્રીમનું અને જે આપણે શ્રીખંડનું સ્ટ્રક્ચર હોય છે ને એવું બની જશે. એટલે આપણે મસ્ત એને પોટલી વાળીને મૂકી દઈશું અને એની અંદરનું જેટલું પાણી હશે ને એ બધું બહાર નીકળી જશે. આ અત્યારે તો કાઢીએ જ છીએ, પણ કલાક માટે તેને રેસ્ટ કરવા મૂકી દેવાનું છે, એટલે જેટલું પણ પાણી હોય ને એ બધું નીકળી જાય. તમે જોઈ શકો છો કે મેં હાથમાં પોટલી પકડીને રાખી છે, એટલે પાણી ધીમે ધીમે તેમાંથી નીતરતું રહેશે. હવે એક મેં બાઉલ લીધું છે, હજી પણ પાણી થોડું ધીમે ધીમે નીકળે છે, એટલે બાઉલને લેવાનું છે આપણે અને તે પોટલી તેની ઉપર મૂકી દેવાની છે. આવી આપણે પાસે જે જાળી હોય છે ને ઢોકળા બનાવવાની, એવી રીતે મૂકવાનું છે અને કલાક રેસ્ટ કરી નાખીએ પછી આપણે તે પોટલી ખોલવાની છે. પોટલી ખોલ્યા પછી તમે જોઈ શકો છો કે દહીંની અંદર જેટલું પણ પાણી હતું ને એ બધું બહાર નીકળી ગયું છે અને દહીં આપણું મસ્ત શ્રીખંડ જેવું બની ગયું છે. તો તમે જોઈ શકો છો કે આપણો વ્હાઈટ શ્રીખંડ બનાવીએ છીએ. તમે આની અંદર કેસર નાખો તો યલો શ્રીખંડ પણ બની જાય, પણ અત્યારે મેં ટ્રાય કરવા માટે ખાલી વ્હાઈટ શ્રીખંડ બનાવ્યો છે અને સાથે મેં ડ્રાયફ્રૂટ લીધા છે અને લીટર દૂધ લીધું હતું એટલે દહીં આપણું એટલું બન્યું છે. હવે આપણે ખાંડનું ગુરું લઈશું. ગુરુની ક્વોન્ટિટી મેં કેટલી લીધી ને એ મને યાદ નથી અત્યારે, પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ. હવે જે ગુરુ લીધું છે ને એને આપણે ખાંડના ગુરુને એડ કરશું. ગુરુ જ કહેવાય ને, મને પાકી એ પણ નહીં ખબર કે ખાંડને, દળેલી ખાંડને શું કહેવાય. તમે કોમેન્ટ કરીને જણાવજો હું સાચું બોલી છું કે ખોટું બોલી છું. હવે દહીંના પ્રમાણમાં તેનું હાફ આપણે ગુરુ લેવાનું છે. હવે આપણે અહીંયા 4 ચમચાથી માંડીને 5 ચમચા સુધી, પછી તમે જેટલું ગળું ખાતા હોય એટલું વધારે એડ કરવાનું રહેશે. હવે ખૂબ જ હલાવી નાખવાનું છે અને બંને વસ્તુ એટલું બધું મિક્સ થઈ જાય ને કે ખબર જ ના પડે કે ગુરુ ક્યાં છે અને દહીં ક્યાં છે, એટલું મિક્સ કરવાનું છે. તો આપણે મિક્સ બહુ જ કરવાનું છે અને એક જ ડાયરેક્શનમાં આપણે ફેરવવાનું રહેશે. તમે અલગ ડાયરેક્શનમાં ફેરવી શકો છો, પણ એક ડાયરેક્શનમાં પણ ફેરવી શકો છો.
આપણે અહીંયા કન્ટિન્યુ 5 મિનિટ સુધી એક ધારું ફેરવવાનું રહેશે, જ્યાં સુધી એકદમ મિક્સ નહીં થઈ જાય. મને થોડી ખાંડની ઓલી લાગી હતી એટલે મેં પાછું ગુરું થોડુંક એડ કર્યું અને ફૂલ જ હલાવવાનું છે, એટલે આપણું જે શ્રીખંડનું ટેક્સચર હોય ને એકદમ સરખું થઈ જવું જોઈએ. દહીં ક્યાં છે અને ખાંડ ક્યાં છે ને એ ખબર ના પડવી જોઈએ. હવે તમને એવું લાગતું હશે કે આ બ્લેન્ડરથી પણ હલાવી શકાય ને, પણ જે આપણે આઈસ્ક્રીમ મિક્સ કરવાનું અને કેક બનાવવાનું ક્રીમ કરવાનું આવે ને એ મશીન યુઝ કરીએ કાંઈ, પણ અહીંયા મેં જેની પાસે એ ઓજાર નથી એટલા માટે હાથથી હલાવીને ટ્રાય કરી છે. અને અહીંયા આપણે તમે જોઈ શકો છો હું કન્ટિન્યુ મિક્સ કરું છું. હવે મિક્સ થઈ ગયું છે એવું લાગે છે એટલે મેં એની અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દીધા. ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી તમે અહીંયા કેસર પણ યુઝ કરી શકો છો, પણ મારે જરૂર નહોતી એટલે મેં એડ નથી કર્યું. મારે વ્હાઈટ જ શ્રીખંડ ખાવો હતો. હવે આપણો શ્રીખંડ થઈ ગયો છે રેડી. તો તમે પણ જોઈને બતાવો કે મારો શ્રીખંડ કેવો છે અને તમે શિવરાત્રિમાં ટ્રાય. તમે લોકો વિડીયો તો આખો જોવો છો પણ લાઇક શેર કરવાનું ભૂલી જાઓ છો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તો સાવ જ ભૂલી જાઓ.